Audio Jungle.
નાઈટ ટેનિસ ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટ દેવગઢ બારિયા કિંગ કપનું ભવ્ય પ્રારંભ. રાજવી પરિવારના મહારાજા તુષારસિંહ બાબાના સહયોગથી દેવગઢ બારિયા ખાતે આવેલ ડાગરિયા ક્રિકેટ ગ્રાઉન્ડ પર નાઈટ ટેનિસ ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો ઉત્સાહભેર પ્રારંભ થતાં શહેરમાં રમત પ્રેમીઓમાં ભારે આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રારંભ પ્રસંગે ગજવિજયસિંહ બાબા સાહેબ, દેવગઢ બારિયાના પીઆઈ રાજપૂત સાહેબ તેમજ નગર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રમત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અલગ અલગ વિસ્તારોમાંથી કુલ બત્રીસ ટીમોના ત્રણસો પચાસથી વધુ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટને લઈ ખેલાડીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ટુર્નામેન્ટના આયોજક શકીલ સિંધી, રાહુલ ઝાલા અને ઇમરાન શેખ દ્વારા ખેલાડીઓ તેમજ દર્શકો માટે ઉત્તમ વ્યવસ્થા, લાઇટિંગ, બેઠક વ્યવસ્થા તથા અન્ય જરૂરી સુવિધાઓ સુચારુ રીતે ઉપલબ્ધ કરાવવામાં આવી છે. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ યુવા ખેલાડીઓને તેમની ક્રિકેટ પ્રતિભા પ્રદર્શિત કરવા માટે એક મજબૂત મંચ પૂરો પાડવાનો છે. યુવાઓમાં ક્રિકેટ રમત પ્રત્યે રસ અને ઉત્સાહ વધે તેમજ પ્રતિભાને પ્રોત્સાહન મળે તે આશયથી આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.